સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ભૈરવપરના રાજ વિસ્તારના ગણપતિનું ત્રીજા દિવસે વિસર્જન કરવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ત્યારે નાના નાના બાળકો દ્વારા માટીમાંથી બનાવેલા ગણપતિજીનું ત્રીજા દિવસે મોતીસર તળાવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે પર્યાવરણ અને પ્રકૃતિને નુકસાન ન થાય તે માટે માટીમાંથી ગણપતિજીની મૂર્તિ બનાવી હતી. ત્યારે ડીજેના તાલે ગણપતિજીનો ભવ્ય વરઘોડો કાઢી લખતર ખાતે આવેલા મોતીસર તળાવમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ગણપતિ વિસર્જનમાં ભાગ લીધો હતો. તો લખતરના ભૈરવપુરમાં આ ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીજેના તાલે બાળકો સહિત વૃદ્ધો પણ નાચ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ભૈરવપરના રાજ વિસ્તારના ગણપતિનું ત્રીજા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ત્યારે નાના નાના બાળકો દ્વારા માટીમાંથી બનાવેલા ગણપતિજીનું ત્રીજા દિવસે મોતીસર તળાવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે પર્યાવરણ અને પ્રકૃતિને નુકસાન ન થાય તે માટે માટીમાંથી ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવી હતી. ત્યારે ડીજેના તાલે ગણપતિજીનો ભવ્ય વરઘોડો કાઢી લખતર ખાતે આવેલા મોતીસર તળાવમાં આ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું.